ખેડબ્રહ્મા શહેરના સરદાર ચોકમાં આવેલા નગરપાલિકા સંચાલિત સરદાર શોપિંગ સેન્ટરમાં છેલ્લા 3 વર્ષથી જાહેર શૌચાલય બંધ કરવામાં આવ્યું છે. આજુબાજુના વેપારી તથા બહારથી આવતા ગ્રાહકોને શૌચાલય વગર ક્યાં જવું તે પણ એક પ્રશ્ન ઉપસ્થિત થયો છે. ખેડબ્રહ્મા નગરપાલિકામાં ચીફ ઓફિસરને પણ વારંવાર રજૂઆત કરેલ છે, કોઈ પણ સાંભળતું નથી. વર્ષ 2003 અને 4માં આઈડીએસએમટી યોજના અંતર્ગત લાખોના ખર્ચથી સરદાર શોપિંગ સેન્ટર બનાવેલું છે. જે વખતે શોપિંગ સેન્ટર બનાવવાનું ચાલુ કર્યું હતું તે વખતે એન્જિનિયર પ્લાનમાં શૌચાલય સમાવેશ કરેલો હતો અને શૌચાલય ચાલુ પણ કર્યું હતું, પણ કયા કારણોસર છેલ્લા 3 વર્ષથી શૌચાલય બંધ કરવામાં આવ્યું છે? કોના ઇશારે બંધ કરાયું છે કે નગરપાલિકા તંત્ર આંખ આડા કાન કરે છે તેવા પ્રશ્નો વેપારીઓ સમક્ષ ઊભા થયા છે. આ બાબતે સરદાર ચોકના વેપારીઓએ ખેડબ્રહ્મા નગરપાલિકામાં વારંવાર રજૂઆત કરવા છતાં ચીફ ઓફિસર સાવન રત્નાણી અને એન્જિનિયર કિરણ પટેલે શૌચાલય ચાલુ કરવા માટે મોટા ઉપાડે જોવા આવ્યા હતા. વેપારીઓ સાથે વાર્તાલાપ કરી શૌચાલય સ્વતરે ચાલુ થાય તેવી ખાતરી આપ્યાને પણ 16 દિવસ જેટલો સમય વીતી ગયો છે. સરદાર શોપિંગ સેન્ટરના શૌચાલય ચાલુ કરવા માટે નગરપાલિકા તંત્ર ઘોર નિંદ્રામાંથી ક્યારે બહાર આવશે અને શું કરશે તે જોવું રહ્યું. ખેડબ્રહ્મા શહેર વેપારી મહામંડળના પૂર્વ મહામંત્રી અને કાપડના વેપારી હસમુખભાઈ ભાવસાર, અરવિંદભાઈ જોશી, ગુદડજી પ્રજાપત, અન્ય વેપારીઓ ચીફ ઓફિસરની મુલાકાત દરમિયાન જણાવ્યું છે. સ્વચ્છતાના આગ્રહી એવા ગાંધીજીના વિચારો તથા સ્વચ્છતા અભિયાનના પ્રણેતા વડાપ્રધાન નરેન્દ્ર modi આપેલા સ્વચ્છ ગુજરાતની સાથે સ્વચ્છ ખેડબ્રહ્માના સરદાર શોપિંગ સેન્ટરના શૌચાલય 10 દિવસમાં ચાલુ કરવામાં નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ફરજ પડશે. તેમ છતાં નગરપાલિકા તંત્ર શૌચાલય ચાલુ કરવામાં ગલ્લા તલ્લા કરશે તો સાબરકાંઠા જિલ્લા કલેક્ટર અને રિજિયોનલ મ્યુનિસિપલ કમિશનર ગાંધીનગરને લેખિત રજૂઆત કરવામાં આવશે.
સરદાર ચોકમાં હું પોતે મારી પોતાની દુકાન ધરાવું છું. ઘણા સમયથી સરદાર શોપિંગ સેન્ટરના <coughs> મુતળી બંધ છે. જે સરદાર શોપિંગ બન્યું ત્યારની પ્લાનમાં છે. કયા કારણોસર બંધ છે તે અમને ખબર પડતી નથી. પાછળ એક મુતળી છે તે મહિલાઓ માટે <coughs> બનાવવામાં આવી હતી, પણ આજે એમાં જેન્ટ્સ જાય છે અને મહિલાઓ માટે કોઈ પણ જાતની વ્યવસ્થા નથી. આ મુતળી કયા કારણોસર બંધ છે એ અમને આજ સુધી ખબર નથી પડતી. તો સત્વરે ચાલુ કરાવો, નહીંતર અમે બધા વેપારી ભેગા થઈ અને ગાંધી ચિંધ્યા માર્ગે 10 દિવસ 15 દિવસની અંદર આંદોલનના માર્ગે જવું પડશે અમારે.
ખેડબ્રહ્મા વેપારી મહામંડળના પૂર્વ મહામંત્રી તરીકે મેં કેટલા સમય સુધી યોગદાન આપેલું અને આજે છેલ્લા 5 વર્ષથી મૂતરડીનો પ્રોબ્લેમ એટલો બધો છે કે અહીંની આજુબાજુના સરદાર ચોકના વેપારીઓને પેશાબ કરવા જવું હોય તો પાછળની સાઈડમાં જે શાક માર્કેટ જે મૂતરડી છે ત્યાં જવું પડે છે. ત્યાં પણ ગંદકી પુષ્કળ હોય છે, કોઈ વ્યવસ્થા કોઈ છે નહીં. અમારી ગણતરી એવી છે કે અમે વેપારી મહામંડળે આ જે શોપિંગ સેન્ટર બનાવ્યું, એની અંદર રૂપિયા 31,000 રૂપિયા જે તે વખતે વેપારી મહામંડળે આપેલા અને તે વખતે એવું નક્કી કરેલું કે આ મુતરડી વેપારીઓના ભાઈઓની જ છે અને એને કોઈ જાતનું કોઈ વિક્ષેપ કરશે નહીં. પરંતુ અમુક રાજકારણીઓના હાથા બની અને છેલ્લા કેટલાય સમયથી આ મુતરડી બંધ કરી દેવામાં આવી છે અને સિનિયર સિટીઝનોને જવા આવવાની ખૂબ તકલીફ પડે છે. એટલે માટે વહીવટદાર અને મારી ખાસ વિનંતી અને નગર પંચાયતને ખાસ વિનંતી કે તમે સત્વરે આ મુતરડી ચાલુ કરાવો. જો 15 દિવસમાં જો મુતરડી ચાલુ નહીં થાય તો અમારે ગાંધી ચિંધ્યા માર્ગે અહિંસા રૂપી હડતાલ પર ઉતરવું પડશે, જેની સગળી જવાબદારી વેપાર નગર પંચાયતની રહેશે.
સરદાર ચોકની અંદર સરદાર શોપિંગ સેન્ટરમાં આવેલ મૂતળી લગભગ 2-3 વર્ષથી લોક મારેલ છે અને વારંવાર બંધ કરવામાં આવે છે. તો એનું શું કારણ? અમે આ નગરપાલિકા તથા મામલતદાર સાહેબને પણ રજૂઆત કરી હતી, તે પણ આજ સુધી અને 2-3 વર્ષમાં કોઈ રિઝલ્ટ આવ્યો નથી. તથા એના બાજુમાં શાકભાજીની મૂતળી છે, એ પણ ભાગ તોડ અને પથ્થર બધું અસ્તવ્યસ્ત કરેલ છે. જો એને તાત્કાલિક ચાલુ કરવામાં આવે એવી અમારી નર્મ અરજી છે.
Bureau report, S9 news, Khedbrahma.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.